અમને સીતારામ, જય માતાજી. એ મેં અત્યારે ચરાવડા પહોંચ્યા છીએ. ચરાવડા અહીંયા રાજલમાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. આ બે ભાઈ છે, એક ભાઈ પાછળ રહી ગયા, એ હાલ આવે ત્યાં દર્શન બર્શન કરીને ત્યાં હારે થઈ જાય.
પણ આવી જશે બધા. દશરથભાઈ, આપણે ક્યાં પહોંચી ગયા છીએ?
ચરાવડા.
ચરાવડા થઈ ગયા છીએ રાજલમાના મંદિરે.
હાલો જોયું, અમે પરમિશન હશે તો દર્શન કરાવીશું.
હાલો હવે જય રાજલમા. મારે બેન બધા છે.
ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. હવે ઉતરવી અને જમે તો ઉતાવળા માણા છે ને, એટલે જો ઉતરી હેઠા ઉતરી ગયા કાંઈ કા ઉતરવામાં થોડુંક કેવરા, હું થોડુંક હાલો છું ને એના હિસાબે.
અમારા દસ બાર ઉતારવામાં ઉતારવામાં થોડીક તકલીફ પડે છે, થોડાક હાલીને આવ્યા છે, થોડાક ગોટલા સડી ગયા છે અમારા દસમાને.
ના ના, ગોટલા જ નથી રહ્યા. હાલો હવે નીકળીએ આપણે.
ફાઇનલી હવે દર્શન કરી લીધા છે,
હમ અમારા વ્લોગમાં બન્યા રહી ગયો એટલે જેથી કરીને આવીને એવી માહિતી દીધા રાખ્યું. અને જે માતાના મઢે હાલીને જતા હોય ને વ્લોગ જોતા હોય એ કોમેન્ટ કરજો, એટલે એથી કરીને અમને ખબર પડે તમે ક્યાં પૂજ્યા ને અમે ક્યાં પૂજ્યા.
એ સપોર્ટ કરો.
જય માતાજી. આપણે જે એ શંકર ભગવાનનું મંદિર હતું, રાજલ માનું મંદિર છે ને, એ જે આ છે, જો આ આ લાલ લાલ થાય ને, અને આ એનો ગેટ છે. એટલે ત્યાં તો નથી જતા, બહારથી દર્શન કરી લીધા છે. હાલા જઈએ છે. કમલેશભાઈ જાય છે અંદર દર્શન, અમારા વતી દર્શન કરતા રહેજો. ના ના, શું કેવું દાદા તમારું મદદ આવે ને તમને તો વાંધો નહીં.
એટલે જ્યાં અહીંયા હાલો મને પછી ભણા વાગે છે.
કયું ગામ આવ્યું?
શી ખબર આને કોને
કા ન ખબર?
ગામનું નામ નથી ખબર.
હમ
ગામનું નામ અત્યારે ગામનું ગામ આવ્યું છે જીકિયાળી ગામ.
હમ
દશરથભાઈ, આમાં બોર્ડ છે તેનું શૂટિંગ લઈ લેજો, એટલે આપણા ચાહકોને ખબર પડી જાય કે આ જીકિયાળી ગામમાં પડી.
કીધે જેવું છે નહીં, બે કલાકથી તો નેવરીમાં જ હાલે. હા, જીક્યાળી
જીકિયાળી ગામ આવી ગયું છે. આગળ કયું ગામ આવે તે ખબર નથી.
ગામ તો જોયામાં આમ ઘણું મોટું લાગે છે. મંદિર બંદિર તો બધા સારા છે. શું કયું મહેમાન તમારું?
બસ હવે કઈ નથી, હવે હવાર પડી ગયું છે,
કયો બે શબ્દ કઈ
હવે પૂરું થઈ ગયું, હવે કઈ નથી.
એવું હે?
હા,
હમ
ચેનલમાં કાઢી દીધો, એમાં ફેણ આવી ગયા બધાને.
હા,
હા, સિગ્નલ જવું હતું બાઈક પર.
બે પછી હાલો.
પંદર.
હા, છે રામાપીરનું મંદિર. લોકેશન સરસ છે. એક ભાઈ પાછળ રહી ગયા, કમલેશભાઈ દુકાને કંઈક કામ થઈ ગયા. હમ આ ગામનું નામ છે ચરામણ, પાંચ કિલોમીટર થાય અહીંથી. હાલા જઈએ હવરે હવરે. કમલેશભાઈ આવે પાણી લઈને, એવું કંઈક છે. મહેમાન શું આવ્યું?
હા, એ જામફરી આવી. એટલે દાડમ એ જામફરી કે
દાડેમડી છે.
કેમ લાગી રહ્યા?
મહેમાન ને એવું બધું એમ જ છે.
હા, હે કોઈ વાડીમાં આઈ ગયા તો લાવજો દાડમ.
તો એક મોકલાવો મારા વાલા.
હા,
વાડીમાં હોય તો દાડમ બાડમ મોકલાવો.
અહીં કે વાયતર બધું સારું હોય. દાડેમડી ને જામફળ ને દાડે ઓલા પછી લીલગીરી છે.
જામફરી છે.
હમ
આ ટપી છે હું આ
આ લીલગીરી અને એની સાઈડમાં છે જામફળી.
ઓ, જામફરી નથી, સીતાફળ લાગે.
તો શું છે? સીતાફળ છે, બરોબર છે. આ બધું આમ જ હાલે આજ બધું હમણાં માયલા રાખે.
ઊંધું હાલ્યા રાખે છે હવડાના બદલે ઊંધું.
ઝીણા ઝીણા થઈ ગયા, આમાં જ નહીં દેખાય અમને, માન માન દેખાય, તમને જ ન દેખાય ને.
એટલે ના ના, હજ મોટા છે એમ તો દેખાય છે અહીંથી જોઈએ, હજ મોટા લાગે છે.
હમ સંજુભાઈ ની તો આમ હજી પાછળ છે. જો હાલ આવે, બહુ ઝાઝો ગેપ નથી.
પાછળથી તો દેખાય છે, પણ આગળથી એક
ઈ ઓલી કેનલ ને ત્યાં બધા ગોટા સડે દીધો, ત્યાં ગોટા સડતા સડતા વાર લાગી.
કૂતરા જેવા એલા છે, જાત્રા કરીને પાછા પાછા વળી ગયા એવું અમને લાગે છે.